વર્તમાન સમય 21મી સદીનો અત્યાધુનિક માનવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના આ યુગમાં પણ ઘણા કુરિવાજો સમાજમાં સડો ફેલાવી રહ્યા છે, ત્યારે આ કુરિવાજો પર અંગુલી નિર્દેશ કરતી Gujarati ફિલ્મ લાઈફ એક સેટલમેન્ટ રિલીઝ થઈ રહી છે, જેમાં સમાજના સ્વચ્છતાથી લઈને નારી સશક્તિકરણ અને સાટા પદ્ધતિથી થતા લગ્ન અંગે જનજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો છે. વર્તમાન સમય 21મી સદીનો અત્યાધુનિક માનવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના આ યુગમાં પણ ઘણા કુરિવાજો સમાજમાં સડો ફેલાવી રહ્યા છે, ત્યારે આ કુરિવાજો પર અંગુલી નિર્દેશ કરતી Gujarati ફિલ્મ લાઈફ એક સેટલમેન્ટ રિલીઝ થઈ રહી છે, જેમાં સમાજમાં સ્વચ્છતાથી લઈને નારી સશક્તિકરણ અને સાટા પદ્ધતિથી થતા લગ્ન અંગે જનજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો છે. નિર્માતા જયેશ ઉસદડિયાએ કહ્યું કે દાસારામ ઇન્ફાઇન્ડ ફિલ્મ્સ પ્રોડક્શન પ્રસ્તુત એન્ડ ઓમ આરતી ફિલ્મ્સ દ્વારા ડ્રામા, એક્શન અને ગીત સંગીત સાથેની આ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી છે. લાઈફને સેટલમેન્ટ તરીકે નહીં, પરંતુ ઉત્સવની જેમ જીવવી જોઈએ. સમાજના સળગતા પ્રશ્નોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ ફિલ્મમાં નિર્માતા પ્રવીણ સોલંકી છે અને દિગ્દર્શન ઘનશ્યામ તાળવિયાએ કર્યું છે. ફિલ્મના કલાકાર શ્વેતા સેને કહ્યું કે આ ફિલ્મમાં મમતા સોની, પ્રેમ ગઢવી સહિતના કલાકારોએ અભિનય આપ્યો છે. આ ફિલ્મ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી છે. પરિવાર સાથે મનોરંજન મળી રહે અને ગીતો પણ સુંદર છે. ગીતો કુમાર શાનુ, પાર્થિવ ગોહિલ, સાધના સરગમ, પામેલા જૈન જેવા બોલિવૂડના ગાયકો દ્વારા ગાવામાં આવ્યા છે. ફિલ્મમાં સુરતના નાટક જગતના દિગ્ગજ કલાકારો પણ છે. મોટાભાગનું શૂટિંગ સુરતની આસપાસના વિસ્તારોમાં કરવામાં આવ્યું છે, જે દર્શકોને ખૂબ પસંદ આવશે.
હું છું સંજય પટેલ. Gujarati, હિન્દી, મરાઠી, ભોજપુરી તમામ પિક્ચરોની અંદર લોકો હીરોને સારી રીતે જોવા માંગતા હોય છે, પણ હું વિલનનું કામ કરું છું અને હું પિક્ચરનો હીરો છું એમ લોકોનું કહેવું છે આજના જમાના પ્રમાણે. અને સેટલમેન્ટ મૂવીની અંદર સરસ મજાના ઘનશ્યામભાઈના રાઇટિંગ, સોંગ્સ એટલે સરસ મજાનું પિક્ચરાઇઝેશન કરવામાં આવ્યું છે. આમાં ડિરેક્ટર ટીમ, પ્રોડ્યુસર ટીમ, પ્રવીણભાઈ, આપણે એમનું નામ જયેશભાઈ ઉસડિયા ઘણી મહેનત કરી છે. ઘનશ્યામભાઈ પણ ઘણી મહેનત કરી છે. અમારી હિરોઈન છે મમતા છે, પ્રેમ છે, હીરો છે સમર્થ. તો ઘણા લોકોએ સરસ મહેનત કરી છે અને પબ્લિકને કંઈક અલગ રીતે કંઈક નવું બતાવવામાં આવ્યું છે અને સમાજને કંઈક નવો સંદેશો આપવામાં આવ્યો છે કે આજના સમયમાં સેટલમેન્ટ કેવા કેવા પ્રકારનું હોય છે. તો મારી નમ્ર વિનંતી છે દરેક પબ્લિકને, સરસ રીતે પિક્ચરને જુઓ, નિહાળો અને એનો આનંદ લો. Thank you so much.
મારું નામ ખુશ્બુ શાહ છે. જનરલી હું આલ્બમ કરું છું અને આ મૂવી મેં જ્યારે કર્યું ત્યારે મને એવું એક રિયાલિટી લાગી લાઈફની કે રિયલમાં જે અત્યારની જે ગૃહિણીઓ છે કે જે ઘરની અંદર રહીને રિયલમાં એક સેટલમેન્ટ જ કરી રહી છે. તો આ મૂવી જે છે એ આપણી જે ગૃહિણી છે એની રિયલ લાઈફ સાથે કનેક્ટેડ છે અને ક્યાંક ને ક્યાંક આપણને પણ એવો વિચાર આવે કે રિયલમાં આ સેટલમેન્ટ ના હોવું જોઈએ, કારણ કે આની અંદર કેટલાય પણ ફેમિલીની જે લેડીઝ છે એ બહુ બધી સ્ટ્રગલની લાઈફ જીવે છે.
ખુશ્બુનો નવો અવતાર કહી શકાય.
યસ, મારો રોલ આની અંદર એઝ અ ચાંદની હતો અને હું એક સારા ફેમિલીમાંથી બિલોંગ કરતી હતી કે જ્યાં મેં એક શિક્ષણ મેળવ્યું છે અને એકદમ નોર્મલ ફેમિલી હતી મારી, પણ જ્યાં મારું મેરેજ થાય છે કે જે મારા હસબન્ડ છે એ મને બિલકુલ ગમતા નથી, પણ ઘરના પરિવારના એક રૂલ્સ પ્રમાણે મારું મેરેજ થઈ જાય છે અને મારા અને મારા ભાઈના સાટા મેરેજ થાય છે. તો મને એવું લાગે છે કે મારા ઉપર આ એક બોજ છે, પરંતુ હું મારા મા બાપને પણ નથી સમજાવી શકતી, કારણ કે એમને ક્યાંક ને ક્યાંક એક સેટલમેન્ટ કરેલું છે.